નમસ્કાર મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આપણા વિડીયોઝની અંદર તમારી આવનારી પરીક્ષા TET one, આ TET one માટેના જે કંઈ પણ ઇમ્પોર્ટન્ટ મુદ્દા છે, કોન્સેપ્ટ છે, આની ચર્ચા આપણે આપણા વિડીયોઝમાં કરી રહ્યા છે. અને મિત્રો, આપણે સીધું શર્ટ એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરવાની છે. આપણે કોઈ પ્રકારનો વીડિયો ખેંચવાનો છે નહીં, આપણે કોઈ પ્રકારનો વીડિયો મોટો બનાવવાનો થતો નથી. આપણે ખૂબ જ મિત્રો ખૂબ જ ઓછા સમયગાળાની અંદર આ જે આપણો કોન્સેપ્ટ તમને કરાવવાના છે એ તમામ કોન્સેપ્ટ તમને થોડા ઘણા સમયમાં જ તમને બધો જ ક્લિયર કરાવી દેવાનો છે, જે તમને તમારી એક્ઝામ માટે મિત્રો ખૂબ જ હેલ્પફુલ થઈ શકે. કારણ કે મિત્રો મેં પણ TET two અને ટાટ એચની પરીક્ષા આપેલી છે અને એ પાસ પણ કરેલી છે, જેથી મારી કેટલીક ભૂલો અને મારી કેટલીક સારી બાબતો એ તમારા સુધી પહોંચે એ હેતુથી આ મિત્રો વીડિયો બનાવી રહ્યા છે અને તમને હેલ્પફુલ થઈ રહ્યા છે. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે બુદ્ધિ વિશેની વાત કરવાની છે અને બુદ્ધિ એ TET one માટે મિત્રો જે મનોવિજ્ઞાન છે એ મનોવિજ્ઞાન માટે ખૂબ જ મહત્વનો મુદ્દો ગણી શકાય છે અને એ છે બુદ્ધિ, જેને ઇંગ્લિશની અંદર મિત્રો ઇન્ટેલિજન્સ કહેવામાં આવે છે. આપણે જાણીએ છીએ અત્યારે, બરાબર છે, કે બુદ્ધિ એટલે ઇન્ટેલિજન્સ. તો વ્યાખ્યા શું છે એને આપણે સમજીશું, એમાં કયા કયા પ્રકારના કોન્સેપ્ટ આવવાના છે, એમાં કયા કયા પ્રકારના જે મુદ્દાઓ છે એની આપણે વાત કરવાની છે, કયા પ્રકારની બુદ્ધિ આવે, બરાબર છે, બુદ્ધિ આંક કોને કહેવામાં આવે, બુદ્ધિ આંક માપવાનું જે સૂત્ર છે એટલે કે આઈક્યુનું સૂત્ર શું છે એની વાત કરવાની છે. આ તમામ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો મિત્રો વિડીયોને પૂરેપૂરો જોજો, તમને બુદ્ધિ સંબંધિત બધા જ કોન્સેપ્ટ જે છે એ ક્રિસ્ટલ ક્લિયર થઈ જવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ મિત્રો આપણે. સૌથી પહેલા તો બુદ્ધિ એટલે શું? તો બુદ્ધિ એટલે વ્યક્તિની શીખવાની, વિચારવાની, સમસ્યા ઉકેલવાની અને નવી નવી પરિસ્થિતિને અનુકૂલિત થવાની જે શક્તિ છે એને મિત્રો બુદ્ધિ કહેવામાં આવે છે. એટલે આપણે સિમ્પલ કહીએ કે બુદ્ધિ એટલે શું? તો સમજવાની, નિર્ણય લેવાની અને યોગ્ય રીતે કામ કરવાની ક્ષમતા, જેને આપણે ઇન્ટેલિજન્સ એટલે બુદ્ધિ કહેતા હોઈએ છીએ. આગળ એક્ઝામ્પલ જોઈએ તો કે કયા કેવી રીતે બુદ્ધિ આપણને કામ લાગે છે, તો મુશ્કેલ પ્રશ્નને આપણે ઝડપથી ઉકેલી શકીએ છીએ, નવી બાબત હોય, બરાબર છે, એને આપણે ઝડપથી શીખી શકીએ છીએ, સમસ્યામાંથી રસ્તો શોધી શકીએ છીએ અને લોકો સાથે યોગ્ય રીતે વ્યવહાર કરી શકીએ છીએ. કયા લોકો સાથે કેવી રીતે વાત કરવી, ચર્ચા કરવી, સંવાદ કરવો, આ બધી વસ્તુ આપણને બુદ્ધિ દ્વારા મળે છે, બરાબર છે. આપણામાં જો ઇન્ટેલિજન્સ હશે તો આપણે લોકો સામે સારી રીતે વર્તન કરી શકીશું.
હવે મિત્રો, બુદ્ધિ માટે કયા કયા મનોવૈજ્ઞાનિકોએ કેવી કેવી વ્યાખ્યા આપેલી છે અને તમારી TET વનની પરીક્ષા માટે કયા કયા વધારે મોસ્ટ આઈએમપી છે એની આપણે ચર્ચા કરેલી છે. બધે બધું લેવાની કંઈ જરૂર નથી મિત્રો, બરાબર છે. ઘણા બધા એ જ ભૂલ કરતા હોય છે કે ખબર છે કે ભાઈ આ વસ્તુ નથી પૂછાવાની તો પણ એની પાછળ ટાઈમ વેસ્ટ કરે છે. કોઈ પણ સરકારી તૈયાર તમે તૈયારી કરતા હોય ને તો શું પૂછાય છે, બરાબર છે, એના પર આપણે વધારે ધ્યાન આપવાની જરૂર નથી, પણ શું નથી પૂછાતું એના પર આપણે મિત્રો ધ્યાન આપવાનું છે. એટલે એને કરવાનું જ નથી, બરાબર છે. ધ્યાન આપવાનો મતલબ કે એને કરવાનું જ નથી, એને જોવાનું જ નથી. જે પૂછાવા લાયક છે એના પર જ આપણે ફોકસ કરવાનો છે. તો મિત્રો, બુદ્ધિ માટે કયા કયા મનોવૈજ્ઞાનિકોએ કઈ કઈ વ્યાખ્યા આપેલી છે ને એ આપણે જોઈએ. તો સૌથી પહેલા બી એન બીને એમને કઈ વ્યાખ્યા આપી છે મિત્રો? તો બુદ્ધિ એટલે સારી રીતે વિચારવાની, યોગ્ય નિર્ણય લેવાની અને સારું વર્તન કરવાની ક્ષમતા, બરાબર છે. ફરીથી કહું છું મિત્રો, બુદ્ધિ એટલે સારી રીતે વિચારવાની, યોગ્ય નિર્ણય લેવાની અને સારું વર્તન કરવાની ક્ષમતા, જેને બુદ્ધિ કહેવામાં આવે છે. એવું કોણે કીધું છે? બી એન બીને. આગળ ટર્મન, ટર્મન નામના મનોવૈજ્ઞાનિકે શું કીધું છે? તો વ્યક્તિની અનુકૂલન ક્ષમતા એટલે કે બુદ્ધિ. વ્યક્તિ કોઈ જગ્યાએ કેવી રીતે એડજસ્ટમેન્ટ કરે છે, કેવી રીતે એડજસ્ટ થાય છે, એને બુદ્ધિ કહેવામાં આવે. મતલબ કે અનુકૂલન ક્ષમતા કેવી ધરાવે છે એને બુદ્ધિ કહેવાય, એવું ટર્મન દ્વારા કહેવામાં આવેલું છે. ત્યાર પછી ડેવિડ વેક્સલર, મિત્રો આ આ ખાસ કરજો, બરાબર છે. ડેવિડ વેક્સલરનું ખાસ એક્ઝામમાં પૂછાય છે. ડેવિડ વેક્સલર શું કહે છે? તો બુદ્ધિ એટલે વ્યક્તિની હેતુપૂર્વક કાર્ય કરવાની, તર્કશીલ વિચારવાની અને પરિસ્થિતિમાં અનુકૂલિત થવાની કુલ ક્ષમતા, જેને બુદ્ધિ એવું કહેલું છે, બરાબર છે. કોઈ વ્યક્તિ એ પોતાના હેતુ, પોતાનું લક્ષ્ય પ્રમાણે કામ કરે છે, પોતે લોજિકલી વિચારીને કાર્ય કરે છે, બરાબર છે, ગમે તેવી પરિસ્થિતિમાં અનુકૂલિત થાય છે, એડજસ્ટમેન્ટ ધરાવે છે, તો એ બધી જે ક્ષમતા છે એને મિત્રો બુદ્ધિ કહેવામાં આવે છે, એવું કહ્યું છે ડેવિડ વેક્સલર નામના મનોવૈજ્ઞાનિકે. આગળ જોઈએ છે હવે બુદ્ધિના પ્રકારો કયા કયા પડે છે. તો મિત્રો બુદ્ધિના પ્રકારો જોવા જઈએ તો બે પ્રકાર પડે છે, જેને સામાન્ય બુદ્ધિ અને સામાન્ય બુદ્ધિમાં જી ફેક્ટર. આ તમને ખાસ એક્ઝામમાં આવી શકે કે સામાન્ય બુદ્ધિ એટલે કયું? તો સામાન્ય બુદ્ધિ એટલે જી ફેક્ટર અને વિશેષ બુદ્ધિ એટલે એસ ફેક્ટર. હવે સામાન્ય બુદ્ધિ એટલે કે જો નોર્મલ લોકોમાં હોય જ છે, બધામાં હશે, બરાબર. સામાન્ય બુદ્ધિ જે બધામાં હશે જેને જનરલ ઇન્ટેલિજન્સ કહેવામાં આવે, એટલા માટે એને જી ફેક્ટર કહેવામાં આવે છે. એમાં શું મિત્રો, તો કે એમાં તમને પહેલા વાત કરી કે કુલ માનસિક ક્ષમતા, કે જે માણસ નોર્મલ બુદ્ધિ ધરાવતો હોય એને સામાન્ય બુદ્ધિમાં ગણવામાં આવે. પણ વિશેષ બુદ્ધિમાં શું આવી શકે? તો જેને ગણિતમાં ઇન્ટરેસ્ટ હોય, જેને ભાષામાં ઇન્ટરેસ્ટ હોય, જેને સંગીતમાં કુશળતા ધરાવતા હોય, બરાબર છે, આ બધી વસ્તુમાં ખાસ એક લેવલથી એ ઉપરના હોય તો એમને વિશેષ બુદ્ધિમાં ગણવામાં આવે, જેને સ્પેસિફિક ઇન્ટેલિજન્સ કહેવામાં આવે છે, એટલે કે એસ ફેક્ટર તરીકે ઓળખવામાં આવે છે.
હવે મિત્રો, બુદ્ધિ માપવા માટે ઘણી બધી ટેસ્ટ બનાવવામાં આવતી હોય છે અને ટેસ્ટના કારણે બુદ્ધિનું માપન થઈ શકે છે, બરાબર છે, જેને આપણે આઈક્યુ ટેસ્ટ કહેતા હોઈએ છીએ. આઈક્યુ ટેસ્ટ કોને કોને બનાવેલા છે, હે ને, અને એ આપણે હવે જાણીએ. તો સૌથી પહેલું મિત્રો છે સ્ટેનફોર્ડ બીને ટેસ્ટ, ખાસ સ્ટેનફોર્ડ બીને ટેસ્ટ. હવે આ જે છે મિત્રો, આ એક બાળકો માટે પ્રખ્યાત છે, યાદ રાખજો. બાળકો માટે પ્રખ્યાત કયો ટેસ્ટ છે? તો મિત્રો સ્ટેનફોર્ડ બીને ટેસ્ટ જે છે એ બાળકો માટે પ્રખ્યાત છે. અને બુદ્ધિનું સૌથી જૂનું માપન એ કોણ કરે છે? તો કે ભાઈ સ્ટેનફોર્ડ બિનેટ. એટલે સૌથી પહેલા કયું માપન પદ્ધતિ આવી હતી? તો કે સ્ટેનફોર્ડ બિનેટ પદ્ધતિ. એટલે માટે જૂની માપન પદ્ધતિ આને ગણવામાં આવે છે. એવી રીતે વેક્સલર બુદ્ધિ પરીક્ષા, બરાબર છે, વેક્સલર બુદ્ધિ કસોટી એ પણ છે, જેના બે ભાગ પડે છે, ડબલ્યુ I S E અને W A I S. W I S E જે છે મિત્રો એ બાળકો માટેનો ટેસ્ટ છે અને ડબલ્યુ એ I S જે છે એ વયસ્કો માટેનો ટેસ્ટ છે. હવે આ નામ શું હોઈ શકે? તો ડબલ્યુ એટલે વેક્સલર લખી દઈએ, ચલો અહીંયા વેક્સલર, ડબલ્યુ એટલે વેક્સલર, આઈ એટલે ઇન્ટેલિજન્સ, બરાબર છે, આઈ એટલે ઇન્ટેલિજન્સ, એસ એટલે સ્કેલ અને સી એટલે ફોર ચિલ્ડ્રન, બરાબર છે, ફોર ચિલ્ડ્રન, બરાબર છે. એવી રીતે ડબલ્યુ એ I S મતલબ કે Wechsler adult intelligence scale, Wechsler adult એટલે મોટા લોકો, ઇન્ટેલિજન્ટ સ્કેલ, અને ડબલ્યુ I S E એટલે Wechsler intelligence scale for children, હે ને. તમને આ ઇઝીલી ખબર પડી જાય એવું છે, યાદ રાખજો. ડબલ્યુ I S E એટલે બાળકો માટે છે અને ડબલ્યુ એ I S A વયસ્કો માટે છે. આગળ જોઈએ છે મિત્રો, આ પોઈન્ટ મોસ્ટ આઈએમપી છે. ઘણી બધી વાર તમને પરીક્ષામાં ડાયરેક્ટ પ્રશ્ન પૂછે છે કે ગાર્ડનરે બુદ્ધિના કેટલા પ્રકારો દર્શાવેલા છે? તો મિત્રો મોટા અક્ષરે લખ્યું છે ગાર્ડનરના કેટલા છે? આઠ. આઠ પ્રકારે મિત્રો ગાર્ડનરે બુદ્ધિનો સિદ્ધાંત આપેલો છે. એટલા માટે ગાર્ડનરને ગાર્ડનરનો સિદ્ધાંત છે એને બહુવિધ બુદ્ધિ સિદ્ધાંત કહેવામાં આવે છે, યાદ રાખજો, બરાબર છે, બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત કહેવામાં આવે છે. તો ગાર્ડનરે મિત્રો કઈ કઈ બુદ્ધિના પ્રકારો બતાવેલા છે? તો તર્ક બુદ્ધિ, જેને લોજિકલ બુદ્ધિ કહેવા લોજિકલ કહેવામાં આવે, ભાષાત્મક બુદ્ધિ એટલે કે લિંગ્વાસ્ટિક, સંગીત બુદ્ધિ એટલે કે મ્યુઝિકલ, શારીરિક ચાલનાત્મક બુદ્ધિ એટલે કે બોડીલી કાઇનેસ્ટિક, આંતરસંબંધ બુદ્ધિ જેને ઇન્ટરપર્સનલ કહેવામાં આવે, અને આત્મજ્ઞાન બુદ્ધિ તો એને ઇન્ટ્રાપર્સનલ કહેવામાં આવે, પ્રકૃતિ બુદ્ધિ તો નેચરાસ્ટિક બુદ્ધિ, બરાબર, નેચરાસ્ટિક ઇન્ટેલિજન્સ કહેવામાં આવે, અને અવકાશીય બુદ્ધિ જેને સ્પેટિકલ બુદ્ધિ કહેવામાં આવે છે. મતલબ તમારે શું કરવાનું, ખાલી આ મગજમાં રાખવાના છે, બરાબર છે. તર્ક બુદ્ધિ, ભાષાત્મક બુદ્ધિ, સંગીત બુદ્ધિ, શારીરિક ચાલનાત્મક બુદ્ધિ, આંતરસંબંધ બુદ્ધિ, આત્મજ્ઞાન બુદ્ધિ, પ્રકૃતિ બુદ્ધિ અને અવકાશીય બુદ્ધિ, આ આઠ પ્રકારો ગાર્ડનર દ્વારા ગાર્ડનર દ્વારા આપવામાં આવેલા છે.
આગળ જઈએ છે બુદ્ધિ આંક માપવા માટે સૂત્ર. આ પણ મિત્રો આઈએમપી છે, બુદ્ધિ આંક માપવાનું સૂત્ર. તો આઈક્યુ બરાબર મેન્ટલ એજ ભાગ્યા ક્રોનોલોજીકલ એજ ગુણ્યા સો. હવે શું કહેવાય? તો મેન્ટલ હેલ્થ એટલે માનસિક ઉંમર કેટલી છે એના ભાગ્યા કરવાના શારીરિક ઉંમર કેટલી છે ગુણ્યા સો કરી દેવાના, બરાબર. જેમ કે કોઈ વ્યક્તિની માનસિક ઉંમર જે છે એ દસ છે, શારીરિક ઉંમર પણ કેટલી છે એની દસ છે, તો દસ ભાગ્યા દસ ગુણ્યા સો કરો તો કેટલા આવશે? સો. એટલે એ મિત્રો નોર્મલ બુદ્ધિ કહેવાય. પણ ધારો કે કોઈ વ્યક્તિની માનસિક ઉંમર બાર છે અને શારીરિક ઉંમર દસ છે, તો બાર ભાગ્યા દસ કરો તો એક પોઈન્ટ બે થાય અને એક પોઈન્ટ બે ગુણ્યા સો કરીએ તો એકસો ને વીસ થાય. મતલબ કે એવરેજ કરતાં પણ ઉપરની બુદ્ધિ કહી શકાય, નોર્મલ કરતાં પણ ઉપરની બુદ્ધિ કહી શકાય. તો આ મિત્રો સો છે, એકસો વીસ છે, એંસી, નેવું, સિત્તેરથી ઓછું, એકસો વીસથી વધુ, તો આ બધા માપ આપણને મળે ને તો એના પરથી કેટલી બુદ્ધિ છે એની ખબર પડી શકે. જેમ કે નેવુંથી લઈને એકસો નવ સુધીની બુદ્ધિ હોય તો એ બધા વ્યક્તિઓની સામાન્ય બુદ્ધિમાં આવી શકે. જો કોઈની કોઈનો આઈક્યુ ટેસ્ટ કરીએ અને આઈક્યુ ટેસ્ટ કરતા એકસો દસથી એકસો ને ઓગણીસ આવે તો એનામાં વધુ બુદ્ધિ કહેવાય. ધારો કે એકસો ને વીસ કરતાં પણ વધુ આવે છે, એકસો વીસ કરતાં વધુ આવે છે તો એનામાં ખૂબ જ વધારે બુદ્ધિ, બરાબર છે. પણ જો સિત્તેર કરતાં નીચે આવે, સિત્તેર કરતાં પણ મિત્રો જો નીચે આવતું હોય તો ધીમેથી શીખનાર અથવા તો ખૂબ જ ઓછી બુદ્ધિ એવું આપણે કહી શકીએ છીએ. આ પણ તમને ઘણીવાર એક્ઝામમાં પૂછતા હોય છે. હવે મિત્રો આજે આપણે આખો કોન્સેપ્ટ ભણ્યા, બરાબર છે. બુદ્ધિનો કોન્સેપ્ટમાં જે કંઈ પણ હતું આઈએમપી, આ આઈએમપી તમામે તમામ જે મુદ્દા છે એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરેલી છે. હવે તમને હજી પણ કેટલાક એમઆઈએમપી એટલે કે મોસ્ટ આઈએમપી મુદ્દા આપી દઉં છું, એમાં તમારે ખાસ કરવાના છે. સૌથી પહેલા મિત્રો વેક્સલરની વ્યાખ્યા આ તમારે બધાએ કરી દેવાની છે, બરાબર. તમને એક્ઝામની અંદર તમને વ્યાખ્યા આપેલી હશે અને ચાર ઓપ્શનમાં તમને અલગ અલગ નામ આપેલા હશે, જેમ કે ગાર્ડનર, સ્કિનર, બરાબર છે, એ તમને નામ આપેલા હશે. એ તમારે તમામે તમામ નામમાંથી તમારો જવાબ શું ટીક કરવાનો છે? વેક્સલર. પણ તમારે વ્યાખ્યા ખાસ એની મોઢે કરવી પડશે સૌથી પહેલા. ત્યાર પછી આઈક્યુ ટેસ્ટનું સૂત્ર શું છે? તો કે આઈક્યુ ટેસ્ટનું સૂત્ર છે ભાઈ એમ એ ના છેદમાં સી એ ગુણ્યા આપણે સો કરીએ છીએ. આ આઈક્યુ ટેસ્ટનું સૂત્ર છે. તમને એવું પૂછે કે સૌથી જૂની માપન પદ્ધતિ કોને આપી હતી? તો સ્ટેનફર્ડ બીને આપી હતી, જેને સ્ટેનફર્ડ બીને ટેસ્ટ ગણવામાં આવે છે. પછી બહુવિધ બુદ્ધિ સિદ્ધાંત કોને આપેલો? તો હાવર્ડ ગાર્ડનરે આપ્યો હતો, બરાબર છે. કેટલા? તો કે આઠ. જી ફેક્ટર કોને આપ્યો હતો મિત્રો? તો જી ફેક્ટર આપણે વાત કરી કે એસ ફેક્ટર ને જી ફેક્ટર, તો જી ફેક્ટર કોને આપ્યો હતો? તો સ્પિયરમેન નામના મનોવૈજ્ઞાનિકે જી ફેક્ટર આપ્યું હતું. અને આ જે નામ છે ડબલ્યુ એ I S અને ડબલ્યુ I S E A કોના ટેસ્ટ છે? તો એ વેક્સલરના ટેસ્ટ છે. તમને ખબર પડી જ જશે કે ડબલ્યુ છે એટલે વેક્સલર, એ એટલે એડલ્ટ, આઈ એટલે ઇન્ટેલિજન્સ અને એચ એટલે સ્કેલ.
એવી રીતે અહીંયા ડબલ્યુ આઈ એસીમાં Wechsler Intelligence Scale for Children, બરાબર છે, આ વેક્સલરના ટેસ્ટ બધા હતા. તો મિત્રો, અહીં આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. આપણે જે કંઈ પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતી એ બધી એ બધી આપણે આમાં ચર્ચા કરી. તમને મજા આવી હશે, તમને ખૂબ ઓછા સમયગાળામાં ઘણી બધી માહિતી મળી હશે બુદ્ધિ વિશેની. તો આપણે મિત્રો આવા નવા વિડીયોઝ તમારા માટે ખાસ બનાવીશું, જે તમને તમારી ટેટ વનની પરીક્ષામાં ખૂબ જ કામ લાગી શકે. તો મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી તમારે વિડીયોને લાઇક કરવાનો છે તમને વિડીયો ગમ્યો હોય તો, અને જો મિત્રો તમને કાંઈક કહેવું હોય તો તમે ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હું તમને અવશ્ય રિપ્લાય પણ આપીશ અને તમારા કહેવા પ્રમાણે તમને કયા મુદ્દા પર વિડીયો જોઈએ છે એ પણ તમને બનાવવાનો પ્રયત્ન પૂરેપૂરો હું કરીશ. હવે મિત્રો, તમારે શું કરવાનું છે? તો તમારે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, જેથી તમને આવા જે વિડીયોઝ છે એ તમને જોવા મળી શકે અને તમને શીખવા મળી શકે. અને મેન વસ્તુ મિત્રો શું છે કે આપણે વધારે લાંબો વિડીયો નહીં ખેંચીએ, જેથી તમારો સમય ઓછામાં ઓછો બગડે અને તમે ઓછા સમયગાળાની અંદર વધારેમાં વધારે કોન્સેપ્ટને ક્લિયર કરી શકો અને તમારી તૈયારી તમે ચાલુ કરી શકો. તો મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર.